फिर ले लियो ना आई आई थैंक यू जय भीम साथियों जय भीम जय भीम पाला सिंदूर में आप सब वंचित समाज ना भारत ना बंधारण अरे डॉक्टर भीमराव बाबा साहब अंबेडकर ने विचारधारा में मानता अब, अब वडी लो

સાથી વણકર વિકાસભાઈ આ તમામ મિત્રોએ અહીંયા જબરદસ્ત મહેનત કરી છે અને એક જબરદસ્ત તાળીઓનો આવકાર પોતાનું ઘર પરિવાર છોડીને કેટલાય મહિનાઓથી એ મહેસાણાથી મહિસાગર આવ્યા છે તો કપિલભાઈ માટે જબરદસ્ત તાળીઓનો આવક ગુજરાત ગુજરાત અને વિશ્વ દલિત આંદોલન આમના જેવા કર્મઠ નિષ્ઠાવાન અને ખભા ઉપર ટકેલું છે એટલે કપિલભાઈ કપિલભાઈ ઘણા બધા મુદ્દાની ચર્ચા કરી આપણી સામે પડકાર બહુ મોટા છે અને જે પ્રમાણેની જાગૃતિ જે પ્રમાણેની ચેતના આપણામાં હોવી જોઈએ ટકોરા બંધ આ જગ્યાએ પગ ના મુકાય એટલે ના જ મુકાય એવી ક્લેરિટી હોવી જોઈએ એ ક્યાંક હજી આપણામાં ખૂટે છે અને છેલ્લા કેટલાક વર્ષોની દલિત મુમેન્ટનો દલિત આંદોલનનો આપણે અભ્યાસ કરીએ તો એક વસ્તુ ચોક્કસ છે તે સિત્તેર થી એસી નેવું આ બધા દાયકામાં આપણા વડીલોએ દલિત આંદોલનના નિષ્ઠાવાન લોકોએ આંબેડકરવાદી ચળવળના સાથીઓએ જે લોકો દલિત આદિવાસી ઓબીસી આ ગરીબ વંચિત વર્ગોને સાથે લઈને ચાલવાની વાત કરે છે જે રામાસ્વામી પેરિયાર જ્યોતિબા ફૂલે સાવિત્રીબાઈ ફૂલેની વાત કરે છે બાબા સાહેબ આંબેડકરની વાત કરે છે એમનું યોગદાન ખૂબ મોટું છે પણ આ યોગદાન છતાં જે તૈયારી આપણામાં પેદા થવી જોઈએ એ ક્યાંક ને ક્યાંક હજી ખૂટે છે પણ આપણી એ ખૂટતી તૈયારીમાં ચિંગારી પેદા કરવાનું કામ નેહાકુમારે કર્યું છે આજે મહીસાગર આવવા નીકળ્યો ત્યારે રસ્તામાં ક્યારનો વિચાર કરતો હતો કલેક્ટર કક્ષાની વ્યક્તિ આટલા નિમ્ન કક્ષાના શબ્દોનો પ્રયોગ કર્યો હોય અને જાહેર મંચ ઉપરથી તમે હું ચાની કેટલી ઉપર કઈક બોલીએ અને સરકારી કાર્યક્રમના ડાયસ ઉપરથી કઈક બોલીએ એમાં જમીન આસવાનું અંતર છે અત્યારે હું ઓડિયન્સ મારી આંખ સામે તમે બધા બેઠા છો આ જાહેર કાર્યક્રમ છે અને બંધ રૂમમાં મારા પાંચ ભાઈબંધો કોલેજના મળ્યા હોય અને એમની જોડે જે વાત કરું એ માઈક ઉપરથી ના થઈ શકે એનું નામ વિવેક આ નેવા નેહા કુમારીએ વિવેક ગુમાવ્યો છે આજે ભારત સરકારના નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના આંકડા પ્રમાણે આજની તારીખે ભારતમાં આજે હમણાં દસ વાગશે ને એક ઘટના દેશમાં ક્યાંક બની હશે દલિત અત્યાચારની અને દસ ને બીજી બની હશે અને દસ ત્રીજી બની હશે દર અઠવાડિયે એક ડઝન લોકોના ઘર બાળવામાં આવે આમાં આદિવાસી સમાજ નથી ગણતો ખાલી દલિત અત્યાચાર ની વાત કરો છું ભારતમાં દરરોજ ચાર દલિત સમાજની બહેનો પર બળાત્કાર થાય આમાં છેડતીના કિસ્સા ગણતો નથી બળાત્કારના કિસ્સા ભારતમાં દરરોજ ત્રણ દલિતોના ખૂન થાય આનો સરવાળો કરો वो एक दिवस ना चार बड़ाकार, एक महीना ना था एक सौ वीस दस महीना ना था बार सौ बार महीना कितना था चौदह सौ बड़ा एक वर्ष में अरे ये भारत सरकार ना आंकड़े नोधाएगा અને ચાર અત્યાચારની ઘટનામાં એક નોંધાતી નથી આખા ગુજરાતમાંથી હોય ભાવનગર અમરેલી જૂનાગઢ મહેસાણા મહીસાગર ભરૂચ આખા ગુજરાતમાંથી માંથી અમને જે લોકો ફોનો કરે છે એના માટે કરે છે કે જીગ્નેશભાઈ આવી ઘટના બની પોલીસ ગુનો દાખલ કરતી નથી કરો એસપી ફોન મારા માટે કરો રીંગ મારો સવારના ધરણા ઉપર બેઠા છીએ આ ટોળું લઈને ગયા છીએ બીજા સંગ્રધનના લોકો આવી રહ્યા છે અમારી વાત સાંભળતા નથી ગુનો દાખલ કરવાનો છોડો અર્થિયે કા નથી આ બધા માણસો ખોટા છે આ બધા માણસો ખોટા છે આખું ગુજરાત અને આખો દેશ ખોટો છે એમ કેવા માનો છો આ દેશનો સફાઈ કામદાર કયો દિવસ છે જ્યારે ઠંડરમાં ઉતરીને મળતો નથી મને એક દિવસ બતાવો દિવસના કોઈ ખૂણા દર ત્રીજા ગામે ચોથા ગામે તમને અફર છે જોવા મળે બોલો સાચું ખોટું તમે ઉનાકાંડ થયું ત્યારથી અત્યાર સુધી પાંચ છોકરાની ટીમ લગાડીને બેસાડો મારા જિગ્નેશ મેવાણીના ટ્વિટર માં અને મારા ફેસબુક માં જેટલા લોકો કોમેન્ટ કરી છે ને જાતિની ગાળ આપતી કોમેન્ટ મારા માટે જે કરી છે સાંભળો જો ને જાતિની ગાળ આપતી કોમેન્ટ ફેસબુક માં ટ્વિટર માં ઇન્સ્ટાગ્રામ માં મારા માટે જે કરી છે ને એનો ટોટલ સરવાળો કરું રહે તો 250 એફઆર તો મારે કરવા થાય મારી વાત કરું છું અને આ કહે છે કે 90% કેસ ખોટા કરે છે ઉના કાયમ થર નથી એમ કોઈ દલીતોની છાતી પર ગોળી મારી જ નથી એમ ભાનુભાઈ વડકરે કચેરીમાં કર્યું નથી અમારી જમીનમાં ગુંડા છે એ છે સફાઈ કામદારો ને હડતાલ ઉપર બેસવું પડે છે આયો તો ત્રણ ચાર વર્ષ પહેલા એ બધા ખોટા છે બધાને ન્યાય મળી ગયો અને તમારી કોઈ હેસિયત નથી તારી ને તારા બાપની બી હેસિયત નથી કે ન્યાય આપે તો જૂઠું બોલવાનું તો બંધ કરો જરા લાજો અને જાહેરમાં એવું કેવું કોઈ પણ સમાજને આખો જાહેરમાં ખોટું પાડવો અને એવું કેવું કે કલેક્ટર તરીકે સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી 23 ના દિવસે आईएस नेहा कुमारी महिसागर कलेक्टर विजय परमार नाम ना दलित समाज ना दीक दलित है जानतो हो छता कीधु के चप्पल खोल के मारने जैसा है हरा विशाला आ तू तो तू शू बोलो तो? आ कलेक्टर ने शब्दों से सड़क छाप मवाली अभी भाषा ना वापरे दारूनी पोटली पीना फरता गुंडाओं और रुखावरी आवी भाषा नहीं होती અને કલેક્ટર કક્ષાની વ્યક્તિ કાર્યક્રમના મંચ ઉપર જે બોલે છે બેફામ કે ચપ્પલ ખોરકલ મારને કે લાયક હઝરત આવ આવું બોલીને એને દલિત સમાજના યુવાનને નહીં એની માન પર ગાળ બોલી છે ડફોડ નથી એનો મતલબ શું નહીં સમજતા અને પછી એવું કહે છે કે નેવું ટકા એટ્રોસિટીના કેસ

આખા ભારતના આદિવાસી અને દલિત સમાજ નું અપમાન કર્યું છે આ પદ ઉપર એક ક્ષણ સુધી એનો બેસવાનો અધિકાર નથી એક સેકન્ડ માટે અને સરમ આવી જોઈએ સરકારને કે આટલું વિડીયો રેકોર્ડિંગ ઉપલબ્ધ હોય આખા દેશમાં વિડીયો વાયરલ થયો આખા મહીસાગરે આખા ગુજરાતે જોયો ગુજરાતની બહાર જોયું લોકોએ અને છતાં રાજ્યની સરકાર એ ગુણોદાહત કરવા તૈયાર નથી મતલબ કે રાજ્યની સરકારનું આને છૂટું સમર્થન છે મતલબ કે આરએસ એસવાળી આ ભાજપની સરકાર એ છે કે અધિકારીઓ દલિતોને પોતાના પગની છૂટી સમજે મતલબ કે ભાજપ ની સરકાર આદિવાસી દલિતોનું તમે અપમાન કરો અને છતાં હું ટીમમાં રાખું મતલબ કે મારામાં ચોરી છે માણસ અહીં મહીસાગર માં ખોટું કરતો હોય તમે એલિગેશન કરો તો હું કદાચ ના માનું પણ એનો પુરાવો લઈને આવો અને નક્કર પુરાવો લઈને આવો અને એનો વિડીયો હોય અને છતાં હું એવા એક્શન ના દઉં મતલબ કે મારું એમાં છૂટું સમર્થન છે મતલબ કે એના માથું પર માથા ઉપર મારા આશીર્વાદ છે મતલબ કે હું ઈચ્છું છું કે હજી ખોટું કરે મતલબ કે આ સરકાર ઈચ્છે છે કે ગુજરાતના જનરલ સમાજના

શું કહે છે એક્રોસિટીઝ એક્ટ એને નહીં આવડતો મને આવડે છે અને એના સાહેબના સાહિબને બી શીખવાડી શકું એટલું આવડે છે અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા કે અનુસૂચિત જાતિ જનજાતિની નથી આ કલેક્ટર અનુસૂચિત જાતિ જનજાતિના ના હોય એવા વ્યક્તિ દ્વારા અનુસૂચિત જાતિ જનજાતિના વ્યક્તિને ડરાવવાના ધમકાવવાના તિરસ્કૃત કરવાના હળધૂત કરવાના બદ આશ્રયથી એને અપમાનિત કરવામાં આવે કે એટ્રોસિટીસ એક્ટ મુજબ ગુનો બને છે ઇટ ઇઝ અ ક્રિમિનલ ઓફેન્સ એનું આવું બોલવું એ ગુનાહિત કૃત્ય છે આખા ભારતના એણે એવું નથી કીધું સમજો બધા એણે એવું નથી કીધું કે મહિસાગરના આદિવાસીને દરિત ખોટા કેસ કરે છે એણે એવું નથી કીધું કે મહીસાગરના આદિવાસીઓ ને દલિત બ્રેકબિલિંગ માટે કેસ કરે છે એણે ગુજરાતનું બી નથી કીધું એના કહેવાનો મતલબ એમ છે કે આખા ભારતના તમામ આદિવાસી અને દલિત એ એટ્રોસિટીના કેસ એ બ્લેકમેલિંગ માટે કરે છે શરમજનક તો એ છે કે મહિલા હોવા છતાં મહિલાઓના રક્ષણ માટે જે ચારસો આવ્યો એને ખોટું કે છે છે શું યુઝ નહીં મિસયુઝ હે અરે ભાઈ અમે સાવિત્રીબાઈ ફૂલે જિંદાબાદ બોલીએ છીએ અને એ છતાંય અમારા ઘરના ટોયલેટમાં અમારી ભાભી ને અમારી માં ફેનાય લાગે છે જિગ્નેશભાઈ ગમે તેટલી પ્રગતિશીલ વાત કરતા હોય એના ઘરમાં કચરા પોતું એ નથી કરતા એની માની ભાભી કરે છે તો પુરુષો આવી દલીલ કરતા હોય તો અમે છીએ બે પાંચ ટકા કોઈને ખોટા કેસના આધારે તમે નેવું ટકા કાયદાનો દુરુપયોગ કરો એવું કહી શકો થઈને આવું બોલે છે મેં આઈપીએસ આઈએસ ઓફિસરોની મસૂરીમાં ટ્રેનિંગ થાય ને ત્યાં આજે પત્ર લખ્યું છે અંગ્રેજીમાં અને કાલે સોશિયલ મીડિયામાં મીડિયામાં રમતો કરીશ અને ત્યાં મેં અમને કીધું છે કે આની ફરી નવી સરથી તાલીમ કરો અને મેં પત્રમાં લખ્યું છે કે આને તો કેસ સ્ટડી તરીકે ભણાવવું જોઈએ કે ગુજરાતના મહિસાગર જિલ્લામાં નેહા કુમારી દુબે નામની કેરેક્ટર એવી થઈ ગઈ એનામાં એટલો બધો પરિવાર નતો કે કેવા અધિકારી ના બનવું જોઈએ તેનો કેસ સ્ટડી તરીકે આના વિશે ભણાવવું જોઈએ જેથી ભવિષ્યમાં કોઈ આઈએસ આઈપીએસ આવું ના કરે જે ગરીબ વંચિત વર્ગ ત્રણ હજાર વર્ષ ગયો છે આજે હું ઘણી વાર વિચારતો કે અત્યારે આ સભામાં કોઈ ભાઈ સેલ્ફી લેવા આવે બરાબર અત્યારે બધા વચ્ચે હું લાત મારી કાઢી મૂકું અને તમે મારી સદમમાં બોલો ને એ માણસ નું જે આત્મસન્માન હણાય એનો દંશ આખી જિંદગી એના મગજ ઉપર એની છાપ રહી જાય પાછા સાચી ખોટી તો ઘણીવાર વાર હું વિચારતો હું છું કે ઘોડે ચડેલા દલિત સમાજના વર્ગોના પરથી વરરાજાને ગામની બજારનો ઉતારી દે એનું કેવું થતું છે કેવું એનું અપમાન થતું છે આજે તમને કે મને બાઇક લઈને ક્યાંક જતા હોઈએ અને દલિત સમાજના હોવાના કારણે હું તમારી પૂછી પકડે ભર બજારમાં કશે નું ટીશર્ટ પહેરીને ફરે અને પચાસ લોકો જોતા હોય તો ભલે તમે કેસમાં ફિટ કરી લો પણ બજારની વચ્ચે તમારું જે અપમાન થયું એની જે તમારી મનોવૈજ્ઞાનિક અસર થાય છે એ મનોવૈજ્ઞાનિક અસર કેટલી ભયંકર હશે આના માટે સરકાર જોડે કોઈ ઇલાજ છે તમે દલિતોને એનું આત્મસન્માન તો નથી અપાવી શકતા ઘટના બન્યા પછી એફઆઈઆર નથી કરતા ધરપકડ નથી કરતા એની કોઈ મનોવૈજ્ઞાનિક સારવાર વ્યવસ્થા નથી આ સરકાર જોડે આ વ્યવસ્થા જોડે સિસ્ટમ જોડે અને ઉલટા આપણે નેવું ટકા આદિવાસી દલિત સમાજ અપમાન કરો સાચી એક વાત પણ આખા દેશમાં નો દલિત ના ભલે અપમાન થયું આ અપમાન તમારા ઘર આગળ થયેલું છે જીગ્નેશભાઈ તો આને છે કાલે નથી ઇતિહાસ સવાલ અમને પૂછવાનો છે કે તોય અમે મૌન રહ્યા કે છાતી ખોલીને લડ્યા એ સવાલ ઇતિહાસ તમને તમારી આવનારી પેઢીને પૂછશે આ સંકલ્પ તમારે કરવાનો છે અને આમાં તો આમાં હું તમને એઝ એન એડવોકેટ વકીલ તરીકે કહું છું મેં હાઈકોર્ટના ટોપમોસ્ટ વકીલો સાથે ક્રિમિનલ કોર્ટમાં વર્ષોથી પ્રેક્ટિસ કરનારા વકીલો સાથે વાત કરી કે જિગ્નેશભાઈ નિયમ પ્રમાણે આમાં ગુનો દાખલ થાય જ થાય એફઆઈઆર કરવી જ પડે આને અંદર જવું જ પડે પણ રોડ પર જો આપણે બરાબર તાકાત બતાવીએ તો આપણે કોર્ટમાં જવું નથી પણ હું તો કહું છું સંકલ્પ કરો છ ડિસેમ્બરે આનો જેલ ભરો આંદોલન થઈ જાય ક્યાં છે તમારા વૈસાગરમાં બે હજાર લોકોને રાખવાની જેલ બતાવો તો વ્યવસ્થા જ નથી તમારા બધા જ પોલીસ સ્ટેશનો પેક કરી દો તમારી બધી કચેરી પેક કરી દો દસ પંદર છાર માણસ આવી ગયા ક્યાં તમે રાખશો આવું જેલ ભરો આંદોલન કરવું જોઈએ તો યુવાન મિત્રો ખાસ કરીને આટલા બધા યુવાન મિત્રો પાછળ બધા ઉભા છે તમે તમારી જવાની વચુ ના લડો

બરાબર એના સૌથી વધારે ચરબી આખા ગુજરાત માં એની છે પેલા એની જ ઉતારી કપિલભાઈ આવે કે ના આવે તમને કહું અહીંથી કપિલ કપિલભાઈ તૈયાર થવા જોઈએ ધન્યવાદ વાત કુ વિકાસભાઈ ને રાજુભાઈ અને છગનલાલ જેવા મિત્રોને કેટલા ગામમાં જવા માટે હમણાં પ્લાનિંગ કર્યું તમે જાણો છો ખબર ખાલી આટો કરો કેટલા ગામમાં જવાનું પગાર આપી દે છે એમનો કામ ધંધો રોજગાર ઘર પરિવાર મૂકી દે સમાજનું નાક ઊંચું રહે એના માટે લડત લડી રહ્યા છે સમાજને આત્મસન્માન મળે એના માટે લડત લડી રહ્યા છે એ દિવસે બંધ રહેવું જોઈએ કપિલભાઈ કીધું પ્રમાણે ઘરે લોક કોઈ કશું લૂંટી જવાનું નથી હવે છે શું આપણી જોડે છીએ ને પૂરેપૂરી તાકાત લગાવી દો આ લડતમાં કોઈ સમાધાન નહીં થાય હું જાહેરમાં કઉ છું આ છોકરો વિજય પરમાર બિલકુલ ફરેવો નથી કાલે ઉઠીને બેસી ગયો ને તો બીજી ફરિયાદ મેં કરી છે મારી ફરિયાદ ઉભી જ છે અને પરંપર પર શો છોડાવવાનો છે નક્કી કરીને આવ્યો છું પગ ફ્રેક્ચર છે લાગે મને જોઈ પાવર એવો ને હોય આવા પગે પત્રિકા વિતરણ તમારી જોડે આવી શકે વ્હીલચેર ની જરૂર બી નહીં પડે અને અહીંથી પાછો જવાનું ક્યારે ખબર છ ડિસેમ્બર સુધી અહિયાં છો એનો સંકલ્પ આજે બહુ દિવસે મારા ઘરે ગયો હતો બે થેલા ભરીને વીસ જોડી કપડા લેતો આવ્યો છું કોઈ જુતાવળ ઘરે જવાની નથી આમનો બરાબર કાર્યક્રમ સેટ કરીને પછી જવું છે ઝારખંડના છે ત્રણ દિદલાઓ તૈયાર થાઉં તો જીગ્નેશભાઈ ઝારખંડની ટિકિટ મોકલી જાઓ પાછા અને અહીંથી કાઢો અને આ બધા કેમેરાની સામે કહેવા માંગુ છું મેડમ નેહા કુમારી સમજી લો તમે ગુજરાતના ને દેશના આદિવાસીઓનું

સસ્પેન્ડ થાય એની સાથે ગુનો દાખલ કરવામાં આવે ત્યાં સુધી આપણું લડત અને આપણું આંદોલન ચાલુ રહેશે અને બાલાસિનોરનું એક એક ઘર છ તારીખે છ ડિસેમ્બરે લુણાવાળા મારી જોડે આવવું પડશે બધા રેડી છો પાક્કું રેડી બધા સોશિયલ મીડિયામાં જે પણ મિત્રો રેકોર્ડ કરે છે બધા તમારી વોટ્સઅપ ગ્રુપોમાં રાખો નાખો છ ડિસેમ્બર સુધી આ નેહા કુમારી ગર્બો ઘેર લાગો એના સિવાય કોઈ ખુશ મૂકવાની નથી આનાથી ઓછું કઈ ના ખબે આવા બે ચાર લાઈન ઉપર લાવીશું આવા બે ચાર સસ્પેન્ડ કરીને ઘર ભેગા કરીશું ને તો બીજી જગ્યાએ પણ મેસેજ જશે ગુજરાતમાં ભલે સાત ટકા રહ્યા ફાડી નાખેલા છે

એ વાતનો સંકલ્પ કરવાનો છે એટલા માટે મારો મત વિસ્તાર મારી ટ્રીટમેન્ટ મારો પગમાં બે ફ્રેક્ચર હોવા છતાં આજે તમારી વચ્ચે આવીને ભણ્યો છે એટલા માટે છ ડિસેમ્બરે મોટી તાકાતમાં આ તમામ લોકો જોડાશો એવી મને આશા છે પૂરેપૂરા બુલંદ અવાજમાં જયભમનો નારો લગાવો એટલે મને પાક્કી ખાતરી થાય કે છ ડિસેમ્બરે બધા મળીશું લુણાવાડા છ ડિસેમ્બરે ક્યાં

In -lar. In -lar. In -lar अभी तो ये लड़ाई है जयभीम जिंदाबाद लड़ेंगे और जीतेंगे ये धरती अपने आप की नहीं, नहीं किसी, किसी बात जयभी